પાલનપુર માનસરોવર પાસે આવેલા હિન્દુ સમાજ સંચાલિત સ્મશાન ગૃહમાં પાંચ સપ્ટેમ્બર વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઇ ઠાકરની ઉપસ્થિતિમાં છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું સ્મશાનમાં એક હજારથી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે આ પ્રસંગે શહેર પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ નગરપાલિકા પ્રમુખ નાગજીભાઇ દેસાઈ કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ સાગરભાઈ માળી બાગ બગીચા ચેરમેન જયશ્રીબેન પાર્થ સારથી ભવાનીભાઈ સહિત ભારતીય જનતા પાર્ટીનું શહેર સંગઠન તેમજ નગર સેવકો ઉપસ્થિત રહ્યા હતા રોજ વિશ્વ પર્યાવરણ દિવસે પાલનપુર શહેરની અંદર હિન્દુ સમાજના સ્મશાન ની અંદર સિંદુર નો છોડવાઈ અને વૃક્ષારોપણ નો આખો જ કાર્યક્રમ થયો અને લગભગ એક હજાર જેટલા વૃક્ષો આવનારા એકાદ અઠવાડિયા ની અંદર એનો વવાસે અને એનો ઉછેર પણ એટલો જ સુંદર રીતે થશે અગાઉ પણ જે અહીં વૃક્ષારોપણ નો કાર્યક્રમ થયો છે એની અંદર સો એ સો ટકા પરિણામ વૃક્ષો ઉગવાનું